ગેરકાયદેસર બાંધકામ પર ફેરવાયું બુલડોઝર જાડેશ્વર વિસ્તારમાં આવેલું છે મકાન ભરૂચના કુખ્યાત બુટલેગર નહેરના જાડેશ્વર વિસ્તારમાં આવેલ મકાનનું ગેરકાયદેસર બાંધકામ તંત્રએ તોડી પાડતા ફફડાટ ફેલાઈ જવા પામ્યું છે ભરૂચ શહેરના ગુંડા એકઠળ તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે શહેરના જાડેશ્વર વિસ્તારમાં આવેલી રવિપૂજન સોસાયટીમાં રહેતા કુખ્યાત બુટલે ગર નયનુર્ફે બોબડા કિશોરચંદ્ર કાયસના નિવાસસ્થાન ઉપર આજે બોડા વિભાગે ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું છે તેના નિવાસસ્થાને વધારાનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાની ફરિયાદો બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને આજે બોડા વિભાગના અધિકારીઓએ પોલીસની હાજરીમાં જેસીબી અને અનેથોડાથી ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું છે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો અત્રે ઉલ્લેખનીય છે કે નયન કાયર રાહી બિશનના કોનામાં કુખ્યાત બોટલેગર છે તેના વિરુદ્ધ તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરતા સામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે